જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છે ને આજે ફરીથી તમારા બધાને સ્વાગત કરી દઈશું અમારા નવા જબરદસ્ત નવા વ્લોગની અંદર. અને અત્યારે નવું લોકેશન જોતા અને સરસ મજાના ગેટઅપ સાથે અમે તૈયાર થઈને વહી આવ્યા છીએ અમારા કાકાના લગ્નમાં. અને અત્યારે અમે ફોટો શૂટિંગ કરવા આવ્યા છીએ લાઠી. અને પાછળનું બેકગ્રાઉન્ડ જોતા એટલું સરસ છે ને કે વાત ન પૂછો એમ. જ્યારે આ આ લાઠીનું છે ને મારા ભાઈના લગ્ન હતા ને ત્યારે અમે ફોટા પડાવવા આવ્યા હતા. પણ અત્યારે છે ને રિનોવેશન કર્યું છે ને આ ગાર્ડનનું, પ્લસ એવો લુક ફેરવી નાખ્યો છે ને કે વાત ન પૂછો એમ અત્યારે. અને આ છે ને અણવર છે ને આ વરરાજામાં ધ્યાન જ નથી દેતા. વ્લોગ ચાલુ કરીને તો જાડીએ ધોડીને વી આવ્યો. ચલો કાંઈ વાંધો નહીં, હવે સરસ મજાની હિસકા બિસ્કા છે અને થોડુંક ફોટા સેશન કરી લેવી. અને વરરાજાનું ફોટો શૂટિંગ કઈ રીતે હાલે છે એ તમને હું બતાવીશ. રેડી? તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અને લાઈક કરવાનું ભૂલતા નહીં,
હા હાલો નીકળો,
એવું બોલવાનું. ક્યાં નીકળવું છે?
આ વધારાના માણસો જરૂર જ નથી.
તો નીકળાય.
વરરાજાનું શૂટિંગ ચાલે છે, એટલે મીન્સ ફોટા પાડવાનું એને શીખવાડે છે પોઝ પોઝ કઈ રીતે દેવાય એમ. તો એ આ રીતે હોય.
હું કેમ થોડીક સ્માઈલ.
મારને ખાલી હી હી કીને તો હાલે.
ઘી બોલ ને તોય આમ
હા ભાઈ, તોય
ઘી બોલ ઘી એમ. માઇન્ડ એકદમ ફ્રેશ રાખી દેવાનો અને શરીરને ઢીલો મેક દે એટલે ફોટા આમ એક એક નંબર આવે.
પણ કહેતા નહીં કાંઈ ખુલી
એવું નથી, આખી કાચ નથી ખુલતા બધા. ગાડી ઊભી રાખી, દરવાજો ખુલ્લો થૂક લેવાનું.
તારા તો પેલી
પછી બીજી વાર એમ થાય થૂકવું છે, થૂક લેવાનું.
વાહ ભાઈ વાહ વાહ.
હું સાલું થૂકવું એવું થતું
આ નામ હું તમારા સ્ટુડિયોનું પ્રમોશન કર્યું આપણે, શિવ સ્ટુડિયો.
તો મારી મારી ગાડી થૂકી.
ના ના ના, એવું બગડવાનું
શિવ સ્ટુડિયો કીડી. બસ હવે ફોટો બીજો પોઝ ફેરવાનો છે, આ છોટી ગયો.
બધા
અણવરમાં કાંઈ નથી,
અણવર બતાવી દેવું નહીં.
તમારા ગામના અણવરમાં કાંઈ નથી.
આ લાશ કાઢ નાખો. હાલો,
જાઓ જાઓ.
અરે લાશ કાઢ.
લા
લાશ નહીં, લાશ.
અરે અરે છે નહીં એમ થોડોક તડકો લાગતો હતો ને તે સાંઈ આવી આવ્યા, કારણ કે કેદું હમણાં તડકે નીકળ્યા નથી ને એટલે તડકો વધારે પૂરતો લાગે છે. મિની બ્લોગ નથી, લોંગ બ્લોગ છે.
અણવર કેમ એમ હાલે છે? વાહ જયરાજ વાહ, મારે એમ હિસકા ખાવા છે ફૂલ.
કાયદેસર હો. અમારો લેજો.
વીરના જરી ભરેલા સાફા રે
એમ નહીં, એ એ કેમેરા એમને અમારો કેમેરા અમારો લેજો.
એ ગયા. હો હો, વીરના જરી ભરેલા સાફા રે, વીરને જોટાળી બંદૂક, વીરને તલવારે તણ હુમકારે, વીરને રૂમાલે રતન.
અમારો અણવર અહીં નહીં આવવાનું, વરાજા પાસે
તાર નામ શું છે?
તમારે વાળ બાળ સેટ કરવાના, બાંડલા બાંડલા
એ બધું કરી દેશે.
જયરાજભાઈ.
અત્યારે આજ મને કે તું પાંચ મિનિટ આ ગવ્યો જા, તું બેસી જા, હું મારી રીતે કરી દઈશ.
અણવરમાં કાંઈ લેવાનું નથી. વિજયભાઈ કેમ છો? મજામાં? જિલાકા જય દ્વારકાધીશ.
બસ મજામાં.
વિજયભાઈ અમારા પાયલોટ છે એકસો આઠના
હા, કરીને
પાયલોટ જ કહેવાય, પૂછો એને. કાં સ્વાગત. મેં એક જગ્યાએ ફંક્શનમાં જોયું હતું કે આજે અમારા પાયલોટ આવ્યા છે એકસો આઠના, એટલે પછી ખબર એકસો આઠ વાહે જ બોલ્યા, એટલે મને થયું પાયલોટ એટલે ઓલું હા હું એ હાકે એવડી.
પ્લેન.
કાંઈ વાંધો નહીં, એકસો આઠમાં નોકરી કરે છે, ક્યારેક અમને મોકો દેજો એકસો આઠમાં બેહવાનો.
ના ના, માતાજી કરે ને એવું ન કરે.
ના ના,
તમને કોઈ કોઈને ના બેહારે.
આપણે બેન બેહવું છે.
ના ના, કારણ કે બેહીન તો આ આ જ્યારે મારી જીવનમાં આવ્યો જિંદગીમાં તેથી મારી જ પથારી ફરી ગઈ, પણ આખા ગામની ફેરવી નાખી.
અરે
આ એડિટિંગ કરવાનું ભૂલતો નહીં, નકર
આજ એને ખબર પડે કે એડિટિંગમાં કટ થઈ જાય. હાલો કાંઈ વાંધો નહીં, હસી મજાક સાથે પાછું ફોટા શૂટિંગ કરીએ. મને એમ લાગે છે તમે બધા ફોટા પડાવવા આવ્યા છો કે
અરે રમવા આવ્યા છે,
નાના છો, નાના ગુડાણા છો?
નાનપણ યાદ આવી.
ઓલો ઓલો
ધીમે ધીમે એ પસાડવાનું.
બીજો બહુ બીવે છે. લા બીજો બહુ બીવે જિલ્લા ખતમ ભૈયા. હાથ આવી જશે
ઓલી મોજડી લઈ લો. હારો.
ઈ
એમ નહીં, ઘી એમ
એમ ઊંધું બોલાય. ઊંધું પણ એમાં એક જ શબ્દ આવે છે, ઊંધું મેં મનમાં વિચાર્યું. ઈ એમાં કાંઈક ચાલુ છે.
એટલે એમને વિડીયો જ ચાલુ છે. હે મહેશભાઈ,
એ વિડીયામાં મારું ઊંધું બોલાય જાય એ મને ખબર.
એમને મહેશભાઈ પવણી જ જવું છે, પવણી જ જવું છે
પવણવાનું જોઈએ ને એટલે તૈયાર થઈને બેઠા છે.
એવું છે.
એ
વિજયા પવણી દેવો છે
થોડું છે, થોડું છે, ત્રણ એટલું બોલ.
અજ્યો છે, અજ્યો.
નહીં?
બસ પવન અમારો વારો.
લગ્નમાં આવી જ દોડા દોડી હાલતી હોય.
આવો આવો. હે હા.
પવણી જ જવું છે ને?
આ ઓલું રૂમમાં
એ ઓલું ઘડિયાળ મારી માં પડી છે.
એ ભાઈ પડી રહેવા દે ને માય જવા દે ને. આવવાનું હોય નહીં, મને ખબર જ હોય. કાલે આ ફેક્ટરીમાં અત્યારે અત્યારે આજ બે ભર્યા, ક્યાં ભર્યા? આજ તો ભર્યા.
ઘડિયાળ ક્યાં મેં કરી?
માર દઈ દે ને.
આ બે જણા આજનો તૈયાર કરે છે. હા બસ, મહેશ નો ગ્લો આવ્યો જ નથી. વાહ, ગાંડો ગાંડો લાગે કોકને.
વજન બહુ છે કામ તમારે.
બીજી આમ જોતો, બીજી આમ જો,
મને એ મેં આમાં ઓલું બોલ્યું છે એનું મારે લેતો
કાંઈ નહીં, કાપી નાખીશ, કાંઈ નહીં.
હું.
દાંડિયામાંથી અત્યારે વહી આવ્યા છીએ ઘરે અને ઘરે કપડાં ચેન્જ કરીને ને બહુ જ મજા આવી ગઈ. રાસ દાંડિયામાં બહુ જ મજા આવી ગઈ. મારા ફ્રેન્ડના મેરેજ હતા એટલે ઓણના વર્ષમાં લગ્ન કર્યા જ નહોતા. એક ભાઈબંધના છેલ્લા લગ્ન હતા, મેં કીધું ધૂમ મચાવી દેવાની છે લગ્નમાં. તો કાંઈ વાંધો નહીં, હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. હા, બીજી વાત તો કરવી પહેલાં કાલે જવાનું છે જાનમાં. હા, કાલે જાનમાં જવાનું છે, જાનનો વ્લોગ પણ સરસ મજાનો આવવાનો છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.